સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય Swaminarayan. ભક્તો, આજે આપણે શ્રાદ્ધ પક્ષ, કે જેને પિતૃપક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેની મહિમા અને કથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. હિન્દુ ધર્મમાં આ પક્ષનો ખૂબ જ વિશેષ મહિમા છે. આ સમયગાળા દરમિયાન આપણા પૂર્વજોના આત્માનું સ્મરણ કરીને તેમને તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવામાં આવે છે. માન્યતા છે કે આ કર્મોથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાંથી પિતૃદોષ દૂર થાય છે. ભક્તો, શ્રાદ્ધ પક્ષનું મહત્વ શું છે તે આવો આપણે જાણીએ. શ્રાદ્ધ પક્ષ તે ભાદરવા મહિનાની પૂર્ણિમા પછીના દિવસથી શરૂ થાય છે અને અશ્વિન મહિનાની અમાવસ્યા સુધી ચાલે છે. તેને 16 દિવસ અથવા તો કન્યા ગૌરી પક્ષ પણ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ દિવસોમાં પિતૃલોકના દ્વાર ખુલ્લા રહે છે અને આપણા પિતૃઓ પૃથ્વી ઉપર આવે છે. જો સંતાન શ્રદ્ધાપૂર્વક તર્પણ અથવા તો શ્રાદ્ધ કરે તો પિતૃઓ આશીર્વાદ આપે છે. ભક્તો, માન્યતા છે કે શ્રાદ્ધ કરનારાના ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. સંતાન, આરોગ્ય અને ધનની પણ પ્રાપ્તિ થાય છે. પિતૃદોષ, કુંડળીના અનેક ગ્રહદોષ અને અડચણો પણ દૂર થાય છે. ભક્તો, પિતૃપક્ષની વિધિ શું છે તે આવો આપણે જાણીએ. શ્રાદ્ધ સમયે મુખ્યત્વે ત્રણ કાર્ય કરવામાં આવે છે. પહેલું કાર્ય છે પિંડદાન. ચોખા, તલ અને જળથી બનેલા પિંડ પિતૃઓને અર્પણ કરાય છે. ત્યારબાદ ભક્તો, બીજું કાર્ય છે તર્પણ. જળ, તલ, કુશ વડે પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. અને ત્યારબાદ ત્રીજું કાર્ય છે બ્રાહ્મણ ભોજન અને દાન. ગાય, કૂતરા, કાગડા, ચીટી અને પવિત્ર બ્રાહ્મણને ભોજન કરાવવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે કાગડા પિતૃઓના સંદેશા વાહક છે, તેથી જ શ્રાદ્ધ દરમિયાન પહેલી રોટલી કાગડાને અર્પણ કરવાની પરંપરા છે. ભક્તો, હવે આપણે સાંભળીએ પિતૃપક્ષની પ્રસિદ્ધ કથા. એક વખત રાજા કર્ણ, જે મહાભારતના વિખ્યાત દાનવીર તરીકે જાણીતા હતા, જ્યારે સ્વર્ગમાં ગયા ત્યારે તેમને સોના, ચાંદી, રત્નો અને વૈભવ તો મળ્યા, પરંતુ ખાવા માટે અન્ન મળ્યું નહીં. આ જોઈને કર્ણએ દેવતાઓને પૂછ્યું કે હે દેવો, મને સ્વર્ગમાં બધા સુખો મળી રહ્યા છે, પરંતુ અન્ન કેમ મળતું નથી? ત્યારે દેવોએ કહ્યું કે હે રાજન, તમે જીવનભર દાન તો ઘણું આપ્યું, પણ ક્યારેય પિતૃઓને શ્રાદ્ધ, તર્પણ કે અન્નનું દાન કર્યું ન હતું, તેથી અહીં તમને અન્નની પ્રાપ્તિ થતી નથી.
આ સાંભળીને રાજા કર્ણે વિનંતી કરી કે મને પૃથ્વી ઉપર મોકલો, જેથી હું મારા પિતૃઓ માટે શ્રાદ્ધ કરી શકું. દેવોએ તેમને પૃથ્વી ઉપર 16 દિવસ માટે મોકલ્યા. આ સમયગાળા દરમિયાન રાજા કર્ણે પોતાના પિતૃઓને શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરીને અન્નનું દાન કર્યું. જ્યારે તેઓ ફરી સ્વર્ગમાં પાછા ગયા ત્યારે તેમને અન્ન તથા તમામ સુખોની પ્રાપ્તિ થઈ. આથી જ આ 16 દિવસને પિતૃ પક્ષ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કરેલું દાન અને શ્રાદ્ધ પિતૃઓ સુધી સીધું પહોંચે છે. ભક્તો, આ કથાથી આપણે શીખીએ છીએ કે માત્ર ધનની દાનવીરતા જ પૂરતી નથી, પોતાના પિતૃઓ માટે કરેલું શ્રાદ્ધ અને તર્પણ પણ ખૂબ જ જરૂરી છે. જે સંતાન પોતાના પિતૃઓનું સ્મરણ કરે છે, તેમને અન્ન અને જળ અર્પણ કરે છે, તેમના જીવનમાં ક્યારેય પણ અન્નનો અભાવ નથી રહેતો. પિતૃપક્ષમાં કરેલા પુણ્યકર્મો આપણા કુટુંબ માટે કલ્યાણકારી બને છે. તો ભક્તો, શ્રાદ્ધ પક્ષ માત્ર એક વિધિ નથી, પણ આપણા પૂર્વજ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો પવિત્ર સમય છે. આપણે આજે જે છીએ તે આપણા પિતૃઓની જ કૃપાથી છીએ. તેથી જ આ દિવસોમાં શ્રાદ્ધપૂર્વક તર્પણ, પિંડદાન અને દાન અવશ્ય કરીએ, જેથી પિતૃઓ પ્રસન્ન થાય અને આપણા કુટુંબને આશીર્વાદ આપે. તો ભક્તો, આપણે આજના વિડીયોમાં પિતૃપક્ષ તેના કથા વિશે આપણે સાંભળ્યું, તેમજ જે શ્રાદ્ધ છે તેની કઈ વિધિ આવે, કેટલા પ્રકારથી શ્રાદ્ધ કરવામાં આવે તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવી છે. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર જરૂર પસંદ આવી હશે. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.